નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના અંગત મદદનીશ રાજેશ ગોહિલને બિસ્નોઈ ગેંગના ગેંગસ્ટર દ્વારા ફોન પર ધમકી આપવામાં આવતા પોલીસ ફરિયાદ નોંધાવી હતી. દેશમાં તેમજ ગુજરાત રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી બિસ્નોઈ ગેંગ દ્વારા અલગ અલગ લોકોને મારી નાખવાની ધમકીઓ આપવામાં આવી રહી છે, ત્યારે તાજેતરમાં જ કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતને પણ ધમકી આપવામાં આવી હતી. ત્યારે ફરી એકવાર વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના અંગત મદદનીશ રાજેશ ગોહિલને બિસ્નોઈ ગેંગના ગેંગસ્ટર દ્વારા ધમકીભર્યો ફોન કરતા પાદરા પોલીસ મથક ખાતે ફરિયાદ કરવામાં આવી છે. પૂર્વ ધારાસભ્યના અંગત મદદનીશ રાજેશ ગોહિલને ગત મોડી રાત્રે અજાણ્યા ઇસમો દ્વારા બિશ્નોઈ ગેંગનો હોવાનું જણાવી તેઓને આગામી એક મહિનામાં મારી નાખવાની ધમકી આપી હતી. રાજેશ ગોહિલ દ્વારા સમગ્ર બાબતે પાદરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.
એ ઘટનાક્રમ એવો હતો કે ગઈકાલે હું મારી ઓફિસથી ઘરે આવવા માટે નીકળ્યો, તો એ દરમિયાન એક બે કોલ આવ્યા એટલે મેં રિસીવ નહોતા કર્યા. ત્યાર પછી ઘરે ચાલુ ગાડી પર હતો એટલા માટે સીધો ઘરે પહોંચ્યો અને ફરીથી પાછો કોલ આવ્યો એટલે મેં રિસીવ કર્યો. તો એ કોલ દરમિયાન કોઈ પાંડે કરીને નંબર માગ્યો મારી પાસે, તો નંબર એવો તો કોઈ હું કોઈને ઓળખતો નથી પાંડે કરીને. તો એ દરમિયાન એ ભાઈએ મારી સાથે થોડી બીભત્સ ભાષામાં ગાળાગાળી શબ્દોમાં વાતચીત કરી અને એકાદ મિનિટ જેવી વાત ચાલીને પછી કોલ કટ કરી નાખ્યો. ત્યાર પછી વોટ્સએપના માધ્યમથી એને મને મેસેજ કર્યો કે હું બિશ્નોઈ ગેંગમાંથી ગેંગસ્ટર 0029 નંબરનો ગેંગસ્ટર છું, એટલે હું જે કંઈ માહિતી માગું તે તું મને પ્રોવાઈડ કરે એમ. એટલે એનો નંબર ને બધું મોકલ્યું, એમાં લખ્યું કે નામ તો સુના હી હોગા બિશ્નોઈ ગેંગ કા. તો આવી રીતની એક ઘટનાક્રમ ચાલ્યો. ત્યાર પછી એના વોઇસ કોલ આવવા લાગ્યા. વોઇસ કોલની અંદર એને જનરલી એવું બધી ધમકીઓ આપી કે હવે તું એકાદ મહિનાની અંદર જ તારું બધા કામ તમામ ખતમ કરી દઈશું અને એવી અલગ અલગ પ્રકારે ધાક ધમકીઓ આપી.
શું માનો છો, અત્યારે શું કાર્યવાહી તમે?
કાર્યવાહી તો પાદરા પોલીસ સ્ટેશન ખાતે એક એપ્લિકેશન આપી છે, એમાં સાહેબે સાથે વાતચીત પણ થઈ છે. પોલીસ સ્ટેશનને સંકલનમાં રહીને એમની સાથે એપ્લિકેશન આપીને આગળની કાર્યવાહી માટે જણાવ્યું.
તમને શું લાગે, ખાસ કરીને શું કયા કારણસર તમને આનો ધમકી આપવામાં આવી? કોઈ કારણ, કોઈ એવો મુદ્દો?
રાજકીય તો કોઈ એવો મુદ્દો આપણી સાથે હોતો નથી, મારી સાથે પણ નથી, કેમ કે હું તો છેલ્લા એક વર્ષથી વાઘોડિયાના ધારાસભ્યના અંગત મદદનીશ તરીકે છું, પરંતુ એવી કોઈ રાજકીય દુશ્મની મારી પોતાની અંગત કોઈ સાથે નથી. પણ રોજનું અમારે તો 200થી 150 માણસને ફેસ કરવાના થતા હોય મારે, ત્યારે આ પ્રકારની ધાકધમકી મળતી હોય તો એને ગંભીરતાથી પોલીસ લેશે એવો મને વિશ્વાસ છે.
Prajesh Shah, Nation Plus News, Padra.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.